પણ ફરિયાદ દાખલ કરવામાં 24 કલાકના સમયની ક્યાંય જરૂર હોય એ મને સમજણમાં આવતું નથી.
હમ
જોઈએ, જો પોલીસ ફરિયાદ દાખલ ના કરે તો 100% જરૂર પડશે તો એસપી ઓફિસ પણ જઈશું કે ભાઈ અમારી ઉપર હુમલો થયો છે તો અને તાત્કાલિક અસરથી ગુજરાત પોલીસે ફરિયાદ દાખલ કરવી જોઈએ, તો યોગેશભાઈને મદદ પણ કરવામાં આવશે.
હમ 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 તો સ્વાગત છે ન્યૂઝ રૂમમાં તમારું.
નમસ્કાર.
વરુણભાઈ, આજે મહેસાણાની Dudhsagar Dairyની એક બોર્ડની મિટિંગ હતી. આ મિટિંગની અંદર અશોક ચૌધરી દ્વારા એક ત્યાંના વાઇસ ચેરમેન એવા યોગેશ પટેલને એ લાફા માર્યા એવા સમાચાર એમને યોગેશ પટેલે જ એક વિડીયો મારફતે આપ્યા અને પછી સ્પષ્ટતા કરવામાં આવી.
યોગેશ પટેલ.
તેમના ડિરેક્ટરોની સાથે સાથે બીજા અન્ય લોકોએ પણ કીધું કે આવું કઈ ઘટના બની નથી, એ માત્ર બોલાચાલી થઈ હતી. અને ત્યારબાદ હવે તમે ટ્વીટ કર્યું છે ને, ટ્વીટમાં તમે ત્યાં એસપીને સંબોધતા એક લખવામાં આવ્યું છે કે 24 કલાકની જરૂર શા માટે પડે, પાટીદારોને ખબર પડે છે તેમ છતાંય આ ફરિયાદ નથી લેવામાં આવી તેવા આરોપ તમે ત્યાંની પોલીસ ઉપર કર્યા છે. અને સાથે સાથે આ જે ઘટના બની છે તેને કઈ રીતના જુઓ છો?
જો જ્યારે તો કોઈ પણ હિંસક ઘટના સહકાર ક્ષેત્ર હોય કે લોકશાહી હોય, હિંસક ઘટના લોકશાહીમાં હિંસાને સ્થાન નથી અને હિંસક ઘટના ના ઘટવી જોઈએ.
હમ
અને જ્યારે હિંસક ઘટના ઘટી છે તો જે પણ ફરિયાદી ફરિયાદ લખાવે છે તો ફરિયાદ નોંધી અને પોલીસે તપાસ કરવી જોઈએ. પોલીસ પુરવાર કરે કે આવી કોઈ ઘટના નથી ઘટી.
હમ
અને આમાં ફરિયાદ દાખલ કરવામાં ક્યાંય 24 કલાકની જરૂર પડે એવી કોઈ કાયદામાં મારા ધ્યાન પ્રમાણે
હમ
જ્યારે કોઈ ઉપર કોઈ પણ રીતે હુમલો થાય છે તો એની તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ થવી જોઈએ અને પછી પોલીસ તપાસમાં જે આવે, પણ ફરિયાદ દાખલ કરવામાં 24 કલાકના સમયની ક્યાંય જરૂર હોય એ મને સમજણમાં આવતું નથી.
હમ હમ હમ
એટલે મેં એસપી સાહેબ, સન્માન્ય ગૃહમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને પણ ટેગ કરી અને ટ્વીટ કરી અને આ વાત પહોંચાડી છે કે આમાં તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ કરી અને યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
હમ પણ વરુણભાઈ, આ જે બંને વ્યક્તિઓ હતા, ડિરેક્ટર અને સાથે સાથે જે ચેરમેન હતા અને વાઇસ ચેરમેન હતા, બધાની લોકોની હાજરીમાં બેઠક હતી. બેઠક પૂરી થઈ ગયા પછી જે આરોપ લાગ્યા હતા એના વળતા પ્રહાર રૂપે એ ડિરેક્ટરો પણ ખુલીને બહાર આવ્યા કે ના ના, આવું કોઈ ઘટના નથી બની, આજે લગાડવામાં આવેલા આરોપ છે વાહિયાત છે, પાયા વિહોણી વાત છે. તો પછી આ બધા જ ભારતીય જનતા પાર્ટીના છે, ચેરમેન કે વાઇસ ચેરમેન, તો પછી અંદર એવો શું vivad થયો કે એના કારણે આ લાફાકાંડ થયો?
ગમે તે, હું એ જ કહું છું, જે vivad થયો હોય લોકશાહીમાં બધાને રાજનીતિ કરવાનો અધિકાર છે, પણ લોકશાહીમાં ક્યાંય હિંસાને સ્થાન નથી.
હમ હમ
જ્યારે એક પક્ષ કહી રહ્યા છે કે ભાઈ અમારી ઉપર હુમલો થયો છે તો અને તાત્કાલિક અસરથી ગુજરાત પોલીસે ફરિયાદ દાખલ કરવી જોઈએ.
હમ હમ હમ
પછી પોલીસ એવા કાયદામાં આવતી પ્રક્રિયા કરે.
હમ
ફરિયાદ દાખલ ના થાય અને પોલીસ જજ બને એ ભૂમિકા ના હોવી જોઈએ.
હમ
પોલીસે તપાસ કરી અને કોર્ટમાં રિપોર્ટ સબમિટ કરવો જોઈએ.
હમ પણ વરુણભાઈ એક હમ હમ
પોલીસ શું કરવા ફરિયાદ દાખલ કરવી કે ના કરવી એનો નિર્ણય લે.
હમ બરાબર. વરુણભાઈ, બીજી એક વાત એ કે અનેકો વખતથી આ સૌરાષ્ટ્રમાં પાટીદારોની વાતોની ચર્ચાઓ ચાલતી હતી કે એમને દબાવવામાં આવી રહ્યા છે કે પછી ગોંડલ હોય કે મોરબી હોય. હવે આ ઉત્તર ગુજરાતનો નવો વિવાદ સામે આવ્યો છે અને ગઈકાલે જ તમારી ગાંધીનગર ખાતે આ જ મુદ્દાઓને લઈને એક મહત્વની અને મોટી બેઠક મળવા જઈ રહી છે. આ મુદ્દાઓ છે એ ત્યાં ધ્યાનમાં લેવામાં આવશે?
100% લેટેસ્ટ ઘટના છે અને પીડિત યોગેશભાઈ સાથે પણ વાતચીત કરવામાં આવશે.
હમ
યોગેશભાઈ મદદની માંગણી કરશે તો યોગેશભાઈને મદદ પણ કરવામાં આવશે.
હમ તમારી વાત થઈ છે અત્યાર સુધી એમની સાથે કઈ?
સમાજના દીકરા છે, એમાં વાતચીત કરી અને પછી એમાં નિર્ણય લેવામાં આવશે.
નહીં, આ ઘટના પછી તમારી કોઈ વાતચીત થઈ છે યોગેશભાઈ?
ના, મારે ઘટના પછી અત્યારે તો એમની સાથે વાત નથી થઈ, પણ ત્યાં કનેક્ટેડ બીજા માણસો, બીજા આગેવાનો અમારા છે, એમની સાથે વાત થઈ છે.
હમ હા.
અને કાલે જોઈએ, જો પોલીસ ફરિયાદ દાખલ ના કરે તો 100% જરૂર પડશે તો એસપી ઓફિસ પણ જઈશું, જરૂર પડશે તો કાલે મિટિંગના પણ ચર્ચાના મુદ્દામાં લઈશું.
હમ હમ અને તમારી જેમની જોડે વાત થઈ છે એમને શું કીધું? આ ઘટના બનવા પાછળનું કારણ શું? અંદરો અંદરનો વિવાદ કે પછી આ સહકારી ક્ષેત્રમાં જે કૌભાંડ થાય છે તેના જવાબો કંઈક માંગવામાં આવ્યા તેવી વાત પણ થઈ રહી છે?
ગમે તે વિવાદ હોય, વિખવાદ હોય, સહકાર ક્ષેત્રમાં વિવાદ વિખવાદ ચાલવાના, પણ એનો જવાબ હિંસક ના હોવો જોઈએ અને એનો જવાબ હિંસક હોય તો ગુજરાત પોલીસે તાત્કાલિક અસરથી એફઆઈઆર દાખલ કરી અને કાર્યવાહી થવી જોઈએ.
હમ હમ બિલકુલ. આભાર વરુણભાઈ, અમારી સાથે જોડાવા બદલ.